નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આજના જીરુના તાજા ભાવ, હવે જીરુના ભાવ કેવા રહેશે, આવનારા દિવસોમાં જીરુના ભાવમાં સુધારો થશે કે નહીં, તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. જીરુની બજારમાં તેજીને બ્રેક લાગી છે. હાજર બજારમાં આજે મણે રૂપિયા પચાસથી સો ઘટ્યા હતા. જીરુની બજારમાં હાલ ઊંચા ભાવથી નવા વેપારો અટક્યા છે. વાયદામાં થોડો સુધારો હતો, પરંતુ હવે સપ્તાહના બાકીના દિવસોમાં વાયદા બજારમાં કેવી ચાલ જોવા મળે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. હાલમાં કોઈ મોટી મૂવમેન્ટ હાલ પૂરતી નથી તેવી ધારણા થાય છે. જીરુના વેપારીઓ કહે છે કે આવક સ્થિર છે અને ગુજરાતમાં ઊંઝા સિવાય એક પણ સેન્ટરમાં આવક નથી. આગળ ઉપર જીરુની બજારમાં વેપાર કેવા થાય છે તેના ઉપર જ બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે જીરુમાં કોઈ મોટી તેજી મંદી દેખાતી નથી, પરંતુ જીરુમાં જો વેપારો સારા થશે તો બજારો થોડી વધશે, પરંતુ બહુ તેજી દેખાતી નથી. ઊંઝાની આવક સાત આઠ હજારની આવ્યા કરશે ત્યાં સુધી બજારમાં મોટી તેજી સંભવ નથી. રાજસ્થાનમાં ખેડૂતો પાસે હજી પુષ્કળ જીરું પડ્યું છે અને દરેક ખાતામાં એ ખેડૂતો બજારમાં માલ ઠલવી રહ્યા છે. ત્યારબાદ આજના જીરુના ભાવની વાત કરીએ તો ધારી ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર પાંચસો, પાટડી ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર નવસો સત્તાવન, સાવરકુંડલા ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર એક, બાબરા બે હજાર આઠસો પચીસથી ત્રણ હજાર છસો પાંત્રીસ, જામજોધપુર ત્રણ હજારથી ત્રણ હજાર સાતસો એકવીસ, જેતપુર બે હજાર છસો પચાસથી ત્રણ હજાર પાંચસો, મેંદરડા ત્રણ હજાર ચારસો વીસથી ત્રણ હજાર ચારસો વીસ, મોરબી ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર સાતસો એંશી, ધાંગધ્રા ત્રણ હજારથી ત્રણ હજાર નવસો છવ્વીસ, સમી ત્રણ હજાર છસોથી ચાર હજાર, અમરેલી બે હજાર પાંચસોથી ત્રણ હજાર સાતસો, ધાનેરા ચાર હજાર સાડત્રીસથી ચાર હજાર અડતાલીસ, દિયોદર ત્રણ હજાર ત્રણસો એકાવનથી ત્રણ હજાર સાતસો ત્રણ, બોટાદ બે હજાર બસો પાંત્રીસથી ચાર હજાર પચીસ, બહેચરાજી ત્રણ હજાર નવસોથી ત્રણ હજાર નવસો, ઢીમા ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર નવસો ત્રીસ, વિરમગામ ત્રણ હજાર ચારસો પંચાવનથી ત્રણ હજાર આઠસો પાંત્રીસ, હિંમતનગર બે હજાર એકસોથી ત્રણ હજાર પાંચસો, હળવદ ત્રણ હજાર ત્રણસો પચાસથી ચાર હજાર નેવું, ભચાઉ ત્રણ હજાર આઠસોથી ત્રણ હજાર આઠસો નેવું, અંજાર ત્રણ હજાર ચારસો ચાલીસથી ત્રણ હજાર નવસો ત્રીસ, વાવ ત્રણ હજારથી ચાર હજાર બે, જામખંભાળિયા ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર નવસો પંચોતેર, નેનાવા ત્રણ હજાર એકસોથી ચાર હજાર, જામનગર બે હજાર પાંચસોથી ત્રણ હજાર નવસો એંશી, હારીજ ત્રણ હજાર પાંચસો સાઠથી ચાર હજાર અગિયાર, પાટણ ત્રણ હજાર ચારસો પંચોતેરથી ત્રણ હજાર ચારસો પંચોતેર, રાજકોટ ત્રણ હજાર પાંચસો સાઠથી ચાર હજાર અગિયાર, ગોંડલ બે હજાર એકાવનથી ચાર હજાર એકોતેર, વારાહી ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર નવસો એકાવન, થરાદ બે હજાર પાંચસો એકથી ત્રણ હજાર નવસો પંચાવન, પિલુડા ત્રણ હજાર ચારસોથી ચાર હજાર એકાવન, રાધનપુર ત્રણ હજાર એકસો પાંચથી ત્રણ હજાર નવસો, ભાવનગર ત્રણ હજાર ચારસો ચાલીસથી ત્રણ હજાર ચારસો ચાલીસ, જૂનાગઢ ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર પાંચસો, વાંકાનેર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર પચાસ, જસદણ ત્રણ હજાર બસોથી ચાર હજાર, ભાભર ત્રણ હજાર ચારસો સાઠથી ત્રણ હજાર આઠસો સિત્તેર, ઊંઝા ત્રણ હજાર ચારસોથી ચાર હજાર બસો પંચોતેર. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.